બજરંગ સેના દ્વારા ગરીબ પરિવાર અને અનાથ છોકરાઓને મીઠાઈનું પેકેટ અને ચવાણાના પેકેટની કીટનું વિતરણ મહેસાણાના અલગ અલગ વિસ્તારમાં કરવામાં આવ્યું. તેમાં બજરંગ સેનાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈને કીટ વિતરણ કરીને તેમને દિવાળી પર્વનું મહત્વ સમજાવીને શુભેચ્છાઓ પાઠવી હતી. આની સાથે સાથે નાના ભૂલકાઓનું મોં મીઠું કરાવ્યું હતું. તે દેખ્યા બાદ તેમના ચહેરા પર તહેવારોની ખુશી જોવા મળી હતી. બજરંગ સેના જ્યાં હિન્દુત્વ, ધર્મ અને સેવાની વાત હશે ત્યાં બજરંગ સેના કામ કરવા તૈયાર જ રહે છે. લોકો બજરંગ સેના સાથે વધારે લોકો જોડાય તેવી અપીલ હિતેશભાઈ મોદી દ્વારા કરવામાં આવી હતી.
જે બજરંગ સેના દ્વારા મહેસાણા નાગલપુર વિસ્તારમાં જે ગરીબ ઝૂંપડપટ્ટીઓ છે ત્યાં આપણે બજરંગ સેના દ્વારા મીઠાઈના પેકેટ અને ચવાણાના પેકેટ વિતરણ કર્યું અને સાથે આપણી બજરંગ સેનાની મહેસાણાની ટીમ અને ગુજરાત પ્રદેશ ટીમ પણ ઉપસ્થિત રહી. અને આગામી સમયમાં બજરંગ સેના આના કરતાં પણ હવે શિયાળાનો સમય આવશે તો ધાબળા વિતરણ અને જમણવારનો પણ વિતરણ સાથે રાખશે. તો બસ બજરંગ સેના હિન્દુત્વ માટે, ધર્મ માટે અને સેવા માટે આ કાર્ય કરે છે અને કરતી રહેશે. તો બજરંગ સેના દ્વારા આજે ગરીબ છોકરાઓને આપણે ખુશીનો એક આપવાનો પ્રયત્ન કર્યો અને આપણા જે ગરીબ લોકોને પણ આપણે આ એક પહેલ કરી નવી, તો દરેક લોકોનો ખૂબ ખૂબ આભાર અને આટલો સાથને સહયોગ આપવા. અને બીજું આપણું આગળનું આપણા જયદેવસિંહ બાપુ જે મહેસાણા જિલ્લાના પ્રભારી છે એ આપણને બે શબ્દો જણાવશે.
આવો, આ બાજુ આવો. અરે ના ના, આવો યાર, કેવું પડે.
વાંધો નહીં.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. આજ રોજ બજરંગ સેના મહેસાણાના કાર્યક્રમમાં આજે દિવાળીનો શુભ તહેવાર ચાલુ થયો છે, ત્યારે અહીંના કાર્યકર્તાઓ, પદાધિકારીઓએ સાથે મળીને એક કાર્યક્રમ કર્યો છે અને લોકોના સ્મિત ઊભા થાય, હાસ્ય ઊભું થાય, આનંદ આવે એના માટે એક કાર્યક્રમ રાખ્યો છે. અહીંયા જેમણે બધા હાજર રહ્યા એમના માટે બધાનો ખૂબ ખૂબ આભાર, દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર.